મોરબીના રવાપર ચોકડી પાસે એક વાહન ચાલકની દાદાગીરી. એક તો રોંગ સાઈડમાં આવવાનું, પાછું ભટકાડવાનું અને પાછું કહેવાનું કે આ રોડ અમારા બાપનો છે. આગામી બે દિવસોમાં મોરબીમાં સમગ્ર જગ્યાએ ટ્રાફિક નિયમોનું પાલન ટ્રાફિક પોલીસ દ્વારા નહીં કરાવાય તો વેપારીઓ સ્થાનિક લોકોને સાથે રાખીને, જાગૃત નાગરિકોને સાથે રાખીને, સામાજિક કાર્યકરોની ટીમને સાથે રાખીને રોડ રસ્તા રોકો આંદોલન કરશે તેવી માહિતી હાલ વેપારીઓ દ્વારા જાણવા મળેલ છે. જોવો વીડિયો Morbi Times ઉપર.
હાલો હાલો, હું આમ જાઉં છું તો એવું વહેલા આવતા રહ્યા.